તળાજા શહેરમાં ચાલી રહેલ રોડના કામને બંધ રાખવામાં આવ્યું હતું તે બાબતે આજે કોન્ટ્રાક્ટર એન્જિનિયર સહિત પૂર્વ નગરસેવક ગિરશાદભાઈ દસાડીયાએ સ્થળની મુલાકાત લીધી હતી અને રોડનું કામ નિયમ મુજબ કરવા માટે કોન્ટ્રાક્ટર અને એન્જિનિયરને સૂચના આપવામાં આવી હતી પૂર્વ નગરસેવક ગિરશાદભાઈ દસાડિયા દ્વારા શું કહેવામાં આવ્યું આજે રોડ અત્યારે બની રહ્યા છે એ તમે જયારે નગર સેવક હતા એ ટર્મ રોડ છે કે કઈ ટર્મ રોડ ના અમારી ટ્રમમાં જે અમે રોડ લેવરાવ્યા હતા ને એ આ ઓફિસે બધા કેન્સલ કરી નાખ્યા અમે બે હજાર વીસ એકવીસ માં ઓગણીસ માં જેટલા રોડ અમે લેવરાવ્યા હતા એ બધા રોડ આ લોકોએ કેન્સલ કર્યા છે અને અમારા વોર્ડની અંદર જે વોર્ડ બન્યો કે માનો કે સોસાયટી છે ત્રીસ ત્રીસ વર્ષથી ત્યાં રોડ હજી સુધી બન્યા નથી એ રોડ અમે લેવરાવ્યા હતા અમે હતા ક્યારે પાસ કર્યા પછી અમે જેવા અમારો ટ્રમ્પ પૂરી થઈ ગઈ એટલે એ લોકોએ ટેન્ડર ખોલવા જ ન દીધા ટ્રમ્પમાં કોઈ કામ થવા જ ન દીધું કે જ્યાં તળાજાની અંદર જે વિસ્તારની અંદર એટલું પાણી અતિ પાણી આવે વરસાદનું કે એની અંદર તળાજાના બાળકો ડૂબી મરેલા છે દાખલા છે એ રોડ અમે લેવડાવ્યા એ ગટરના ઢાંકડા ઉપરના સ્લેપ અમે લેવરા તો એ લોકો એ રોડ લીધા જ નહીં અને હવે આ લોકો એનામાં જે સરકારશ્રીએ સવા અગિયાર કરોડ રૂપિયો આપ્યો ઈ પૈસો આવ્યો તો આ લોકોએ અંદર બે ચાર જણા નક્કી કરી લીધું કે આ પૈસો ક્યાં ક્યાં અમારે વાપરવો છે અધિકારીનો તો ખાલી કહેવાનું જ છે બાકી તો જે ઉપર થી કહેવામાં આવે એ રીતે અમારી હાલે છે અહિયાં ની કોઈ પૂછવા વાળું છે જ નહીં તો જો પૂછવા વાળું હોય તો આ રીતના કોઈના બાળક ગુજરી ગયું હોય પાણીમાં ડૂબીને તો એ સ્લેબ કેમ એના નો નખાણા બબે વર્ષ થઈ ગયા વરસ વર્ષ થઈ ગયું તો એના કેમ નો અને આ નવા કામ આવ્યા તો એ લોકોએ નક્કી કરી લીધું કે આ કામ અહીંયા કરવું હવે આર આરના કામ આવ્યા છે તો જે એ આર આરનો મતલબ એવો થાય છે કે જ્યાં કુદરતી પાણીથી વસ્તુ ધોવાઈ ગઈ હોય રોડ ધોવાઈ ગયા હોય રોડ રસ્તા જે ધોવાના હોય એ બનાવવા તો તળાજાની અંદર કયો રસ્તો એવો છે કે ધોવાઈ ગયો એક દાખલો તો બતાવી અને આજે રોડ બન્યો છે તમે કાલે જે પોલ ખોલી એમાં એન્જિનિયર પાસે શું તમારી માંગણી છે બસ એન્જિનિયર અમે કોન્ટ્રાક્ટર પાસે ગયા એટલે કોન્ટ્રાક્ટરે તમે કાલના વિડીયોમાં જોયો છે કે કોન્ટ્રાક્ટર ચોખ્ખું કહી કે અમને એન્જિનિયરે કીધું કે ભાઈ અમને છ મીટરનો રોડ બનાવવો અને આટલી જાડાઈમાંથી પતલાઈ કરવી એ અમને તમે જોઈ શકો છો વિડીયોમાં કે આ રીતનું એ લોકો બોલ્યા હતા બરોબર તો આજે અમે ચીફ ઓફિસર સાહેબ પાસે ગયા અને અમને એને ચોખવટ કરી કે ભાઈ આ રોડ એટલો પોળો છે ને એટલો જાડાઈ છે તો આ કેમ તમારા એન્જિનિયરે આવું કર્યું એટલે ચીફ ઓફિસરે એમને કીધું કે ભાઈ તમે આ કેમ આ રીતનું કર્યું આ તમે અમને લેખિતમાં આપો એટલે ચીફ ઓફિસરે કીધું કે હું એની પર પગલા લઈશ કોની ઉપર નગરપાલિકાના એન્જિનિયર છે એ સાડા સાત મીટર આવી અને એન્જિનિયરે છ મીટર લેવરાવ્યો હવે તમે વિચાર કરો ઓછાના મેસો મીટર નો રોડ છે છસો મીટર નો રોડ આવ્યો તો છસો તમે દોઢસો કરો જોઈ તો આની અંદર કવડું ગોપલું કર્યું તો આ કોની ભૂલ એન્જિનિયર ની ભૂલ ને આ એન્જિનિયર ની મિલી ભગત થઈ ગઈ આની એન્જિનિયર ઉપર ખરેખર પગલાં લેવા જોવે એની સામે ઓછી હતી ઈ એન્જિનિયર ના કેવા ઉપરથી થયું છે એમ કહે છે કે જરૂર નથી તો ભાઈ જરૂર નથી તો હું કામ તમે આ રોડ પાસે આ રોડ તમે નીચે જોઈ શકો છો આ ને કોઈ વસ્તુની જરૂર જ નથી છતાં એની રોડ લઈ લીધો લઈ લીધો કામ છે અમે રાજી અમે બધી રીતે સહમત છીએ બધી એને સહકાર આપવા તૈયાર થઈ પણ આ રીતનો એને મનમાં આવે એમ નિર્ણય કેમ કરી લે કોઈ કોર્પોરેટરને બોલાવવાનો નહીં કોઈ વોર્ડ વાઇઝ કોઈને બોલાવવાનો નહીં પૂછવાનો નહીં અને એ એક વ્યક્તિ નક્કી કરી લે અને એ જે અઢાર વીસ વર્ષનું છોકરું નક્કી કરી લે કે જે આમાં કોર્પોરેટર વીસ વીસ વર્ષથી ચૂંટાતા આવે છે એ કોર્પોરેટરને પૂછવામાં નથી આવતું અને એક વીસ વર્ષનો છોકરો નક્કી કરી નાખે આટલી બધી ઘોર બેરદર કરી આવી રીતે નગરપાલિકાની ચલાજાની જનતા પાસે તમે શું અપેક્ષા રાખો ભાઈ કાંઈ નહીં મારું કોઈ વસ્તુ એટલું જ કહેવાનું છે કે ભાઈ જો આ હું કોઈ વસ્તુ બોલું જ નહીં કોઈ રાજકારણ માટે નથી બોલતો મારે કોઈ ચૂંટણી નથી લડવી પણ મારા ગામનું સારું કામ થાય ને એ માટે મારે આ બોલવું પડે છે એટલે મારી જેમ હરેક એરિયામાં બોલતા તાવ ભાઈ આ બોલશો ને તો તમને ફાયદો થાય આ જે આ રોડનું મારે બોલવાનું કારણ જોયું તમે કાલે મારો વિડીયો જોઈને આજે જોયો કાલે છ મીટરનો હતો આજે સાડા સાત મીટરનો આ રોડ બનશે તો દોઢ મીટરનો ફાયદો થયો મારે એક બોલવાથી બે અઢી ની જાડાઈ હતી ત્યાં નવ ની જાડાઈ આવશે એક મારા બોલવાથી તો તળાજાની અંદર હરેક ભાઈઓને હું એમ કઉ છું કે તમે હરેક બોલતા થઈ જાઓ કોઈ જગ્યાએ આવું તમારું કોઈ વાળું કામ જ ન હાલવા દો શું કામ હાલવા દો ભાઈ આપણને સરકાર શ્રી એટલો બધો પેટ ભરીને પૈસો આપે છે તો આપણી થોડીક જવાબદારી આવે ને કે આપણે ધ્યાન દેવું બધે આપણે સરકારની રાહે રહેવું તો સરકાર તો યાર કેટલું મોટી આપણું આપણું ભારત છે તો બધાનું ધ્યાન રાખવાનું છે ને સરકારને તો તો આપણા ગામની જવાબદારી થોડીક આપણે નિભાવતા શીખવી ભાઈ અને હરેક ભાઈઓને અમારી એક જ અપીલ છે તળાજાવાળાને કે હરેકના કામ હાલે હરેક જઈને ઉભો રહીને પૂછો તમે અને હરેક રોડ બનતા હોય ને ત્યાં એક બોર્ડ લગાવો કે આ કટલાનું કામ છે આની અંદર શું શું વાપરવાનું છે